તો મસ્ત મજાના તૈયાર થઈને આપણે પછી વેવા છીએ આગળ અને લાલભાઈ અહીં છે હાલ્યા.
એટલી બધી લાલભાઈ માનતા કરવાનું કારણ શું છે મારો ભાઈ?
કારણ કીધું તો છે પેલા વિડીયોમાં કે આપણે એક માનતા બાકી
નથી ખાવું નથી
આમાં આવે
હે ફૂલમાં છે તમ તારે આપણે મૂંઝાવાનું.
હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. કેમ છો તમે બધા મજામાં? આજે તમને ખબર પડી દે ગઈ છે કે કેવી રીતનો હોય છે. આજે હવારના પોરમાં છે ને આપણે જાગી ગયા છે. કેટલા વાગ્યા ખબર હતી? લગભગ હજી છ વાગ્યા છે. થોડાક સમય પહેલાં આપણે મેં તમને વાત કરી હતી કે આપણે છે ને લાલભાઈની માનતા છે એ પૂરી કરવા જવાનું છે. જેસર છે મેલડીમાનું મંદિર, તો આપણે અહીંયા પૂરી કરવા જવાનું છે. આજે લાલભાઈ અને જે મારા મમ્મી છે એ હાલીને વી ગયા છે. કેટલા લગભગ પાંચ વાગ્યાના નીકળી ગયેલા છે અને હું હજી અત્યારે જાઉં છું. અત્યારે જાગી મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી નાખું અને અત્યારે જો મસ્ત વાતાવરણ થઈ ગયેલું છે. સમજો સવાર સવારમાં હું પહેલી વાર એટલા વાગે હું છ વાગે જાગ્યો, નકર મારો ટાઈમ છે લગભગ સાતથી સાડા સાત વાગ્યાનો ટાઈમ છે જાગવાનો. પણ આજ થોડું ઘણું કામ હતું એટલે ભાઈ વહેલા ઊભા થઈ ગયા, એટલે પહેલી વાર આપણે વહેલી વહેલા જાગી ગયા. અને જો આપણે ઠેઠ માનતા આપણે લાલભાઈને હમણાં દેખાડવાની આગળ જાય તો વિડીયો છે ભાઈ કન્ટિન્યુ તમે બન્યા રહેજો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ હમણાં આગળ જઈને. તો મસ્ત મજાના તૈયાર થઈને આપણે પછી વેવા છીએ આગળ અને લાલભાઈ અહીં છે હાલ્યા છે અને હું બી આવ્યો થોડોક આગળ. અને અત્યારે હું અહીં બેઠો છું. મેં લાલભાઈ થોડોક આવે ને થોડોક આગળ વેયો. અને અત્યારનો જે કાંઈ વ્યૂ છે ને એક નંબર. આમ જુઓ, અમારે ગામડાના સવારના પોરમાં જે વ્યૂ છે ને એક નંબર જ આવે. કારણ કે એ પણ સવારે જ જો વ્યૂ જોવો હોય તો સવારે વહેલા જાગવું પડે, આપણથી કાંઈ વહેલા જગાતું જ નથી. કોને ખબર સવારમાં મીઠી નીંદર એટલી બધી આવે ને એની કોઈ વાત જ નથી. શું તમને પણ મારી ઘોડે સવાર સવારમાં જો નીંદર આવે તો કોમેન્ટ કરીને જણાવજો. મને તો ખબર તો પડે કે ના ના હું એકલો નથી, તમે પણ કોક તો છે મારી યારે. અને બીજી વાત એ કે લાલભાઈને આપણે કીધું છે માનતાનું, તમને કીધું હતું કે આપણે લાલભાઈને ઉઘાડા પગે હાલી જવાનું માનતા છે તે કીધુંનો ટાઈમ મળતો જ નહોતો. આપણે ઘણી ટ્રાવેલ કર્યું પણ આજ ટાઈમ કાઢીને પછી લાલભાઈને મેં તો હાલો આપણે માનતા પૂરી કરી નાખી. લાલભાઈની હાલ્યા આવે છે અને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને લાલભાઈને હમણાં મુલાકાત કરાવું. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો પછી આપણે તમને તો ખબર જ છે ને Subscribe કરવાનું ભૂલતા નહીં અને હા, ઘંટડી દબાવજો પાછા, એટલે મારી નોટિફિકેશન પહેલાં આવી જાય, વિડીયો નાખો તમને હંધાની પહેલાં મળી જાય. અને
તો મિત્રો, જે માણાની આપણે વાત કરતા હતા હાલીન ભાઈની જવાની માનતા છે, એ ઉઘાડા પગે જો હાલીન ભાઈ છે, આવે છે. ભાઈ કેમ છે ભાઈ?
બસ સારું છે.
ભાઈ લ્યો, ક્યાં પૂજ્યા આવે છો?
બધાને જય મેલડીમાં.
હા વાહ ભાઈ વાહ.
તો પગી ગયા છે ફીફાજ.
હા, એટલી બધી લાલભાઈ માનતા કરવાનું કારણ શું છે મારો ભાઈ?
કારણ કીધું તો છે પેલા વિડીયોમાં કે આપણે એક માનતા બાકી છે.
હા, એ જ વાત આપણે
માનતા કારણ ન કહેવાનું, ખાલી કામ થઈ જાય જોવાનું હોય.
હા હા, બીજું કાંઈ હું તમારે કંઈ કહેવાનું છે? પાંચ વાગે જાગીને તમે ઊભા થઈ ગયા છો.
હા, પાંચ વાગે નહીં પણ સાડા ચાર જાગ્યો તો પાંચ વાગે ઘરેથી નીકળી ગયા.
પાંચ વાગ્યાથી ઘરે જ નીકળી ગયા?
હો, પાંચ સવા પાંચ નીકળી ગયા.
હા હા.
અત્યારે ફીફત પગું પગું થયા છે, વાગ્યા છે
કેટલા વાગ્યા?
હા તો વાગ્યો, આમ થોડીક વાર છે.
હા હા, તો આપણે વહેલા સર પૂગી જવાનું છે, બરાબર છે?
હા, બસ
તો હાલો બોડો જાઓ, હબદે ઉતાવળ રાખો. લાલભાઈ થઈ ગયા છે આપણે હાલતા. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં લખી નાખજો જય માં મેલડીમાં, એટલે મને પણ મજા આવે. અને લાલભાઈ જો હાલતા થઈ ગયા છે, એ લગભગ જો એ લગભગ પાંચ વાગ્યાના નીકળી જતા. એટલે અમને એમ કે નાના ટાઢો પર થઈ જાય એટલે વહેલા સર આપણે પાછા વળી વી એવી. અને કારણ કે પાંચ વાગ્યાના જાગી ગયા હતા અને લગભગ અત્યારે છે ને અમારે ત્યાં અહીંયા લગભગ Jesar થાય છે, લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર થાય છે. મન્યા મેલડીમાનું મંદિર છે, તમને તો ખબર જ છે, આપણે લગભગ બે ત્રણ બ્લોગમાં આવી ગયેલું છે. ત્યાં આપણે લાલભાઈ માનતા રહી અને વહેલા સર રાખ્યું એટલે તડકો ન થાય એ પહેલાં આપણે એને વરસાદ પાણીનો. અને વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, હજી આપણે તો હજી વિડીયોમાં ફૂલ મોજ કરવાની છે. તો મિત્રો આપણે કારુના આપણે નીકળી ગયા હતા, તમને ખબર તો છે, સાડા પાંચના આપણે નીકળી ગયા હતા. અત્યારે લગભગ વાગ્યા છે દસ વાગી ગયા છે અને આપણે લગભગ થોડુંક આગળ રહ્યું છે દેપલા, આપણે ગામ પૂગી ગયા છીએ. અને અહીંયા આપણે પૂજાય ને લાલભાઈના કિલોમીટર આવીને પૂરા થઈ ગયા. હવે તમે એનું મોઢું જોઈ શકો છો. હું લાલભાઈ તમારે કંઈ કહેવાનું છે મારો ભાઈ?
કાંઈ
હે કેમ થા આપણે Jesar આવી જાય વહેલા પણ? હે
આવી તો જાય,
કેમ આમ ઢીલો પડી ગયો? હે ઢીલો કા પડી ગયો કે બોલતો નથી?
કાંઈ ઢીલો નથી.
આવી જા આવી જા Jesar આવી જા તમને મુંજામાં. એટલે વાતુમાં વાતુમાં એ તો આપણે કહેવા જોઈએ, એક મહેમાન આપણી હારે આવ્યા હતા તો આપણે એને લેવાનું જ ભૂલી ગયા. આને જો તમે ઓળખો છો, આ છે લેમ્બોર્ગિની, આપણી હારે હારે આવ્યો છે. હું લેમ્બોર્ગિની તારે કઈ કહેવાનું છે? હે કેમ કાંઈ નહીં
માનતા કરવા આવ્યા.
માનતા કરવા આવ્યો?
હા હા.
લાલાની હારે આવ્યો? તો આપણે ચેનલ વિશે શું કરવાનું આપણે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો તને પગ નથી દુખતા હોય?
નહીં,
કેમ
માતાજી નાચશે.
એમ?
હા.
તો મિત્રો પાછો આપણે કારુના નીકળતો ગયા હતા, પણ આપણે એક બીજી એક વાત એ છે કે આપણે ભૂખ્યા નીકળ્યા હતા. લાલભાઈ હજી નાસ્તો કર્યો નતો, લાલભાઈને છે ને ઉઘાડા પગની માનતા છે. અને અત્યારે થોડુંક વરસાદ જેવું છે એટલે વાંધો ન આવે, થોડુંક તોય રોડ તો ગરમ જ હોય, તમને તો ખબર છે. પણ જય માતાજી દે આપણે હળવું આપણે પૂગી જઈએ અને ત્યાં જઈને તમને ડાયરેક્ટ મુલાકાત.
મસ્ત માતાજીના દર્શન કરી લીધા, માનતા જે આપણે હતી એ પૂરી કરી નાખી. અને લાલભાઈ, હું લાલભાઈ હવે તમારે કંઈ કહેવાનું છે હવે?
કાંઈ નહીં, માનતા પૂરી કરી નાખી આપણે. હાલ પગ બહુ દુખે છે ને હવે સીધી ભૂખ લાગી છે, તો આપણે ખાવા જઈએ.
હા, ભૂખ લાગી તો હાલો આપણે ખાઈએ એવી રીતે. હવે પગ કેવો દુખે?
બહુ દુખે, આ બહુ દુખે.
દુખે તો ખરી ને, જેસરથી પહેલી વાર તમે હાલીને આવ્યા એટલું બધું.
હા,
હવે લાલભાઈને ભૂખ પણ લાગી છે તો આપણે ડાયરેક્ટ જઈએ હોટલમાં ફૂલ ભાણામાં, કારણ કે ભાઈને હવે લાગી છે ભૂખ. તો વિડીયો છે એટલે હમણાં જઈએ હોટલ. તો આપણે આવી ગયા છીએ ખાવા. અને લાલભાઈ તમે જુઓ, લાલભાઈ હું નથી ખાવું નથી હોય?
આમાં આવે તો ખાવી
હે ફૂલમાં છે તમે તારે, આપણે મૂંઝાવાનું છે નહીં તમ તારે.
ફૂલમાં કોઈ આમ પગે આવે તો ખાવી ને
હે હમણાં આવશે તમ તારે, સમજો મોજ કરવાની જો આપણે હાલા પાડી દઈએ હમણાં તો આવવા ગયો.
તો હાલા પડી દી.
તો મિત્રો તમે જોઈએ કો લાલભાઈ બે હાથે મંડાઈ પડ્યા છે, હવે રોટલી તાની તાણ પડે છે. હું લાલભાઈ
હાલો બધા જમવા.
રોટલીની તાણ પડે છે ને, ઉતાવળા હાલતા નથી એમ થાય, એમ થાય.
હું તો ઓલા હાલતા નથી આમ તો
જો મસ્ત અડધે પૂગી ગયા આપણે, પછી આપણે ચાલુ કર્યું કારણ કે ભૂખનું રહેવાતું નહોતું આપણે.
બરોબર કાંઈક જામે એવું છે નહીં, નથી જામે એવું.
હે પચાસ રૂપિયામાં કેવું કોઈ મારો ભાઈ તઈ નેવું રૂપિયાનું ફૂલ યાર તો દાકા વસૂલ ન છે, આવું કા પાણું છે.
હું પૈસા નેવું.
દાળ ભાત આવી ગયા નગરી. તો મિત્રો આપણે ખાઈ જમી કરીને પછી એ આપણે લાલભાઈ જુઓ તમે જોઈ વાંચી ઉતરી નથી શકતો. પછી આપણે પીધો બદામ શેક. આપણે શું લાલભાઈ લાલભાઈ ઉતરી શકતા છે નહીં, કારણ કે એના મળ્યા પગ દુખવા.
પગ બહુ દુખવા મળે.
જમી કરીને કીધું મેં બદામ શેક પીકો, નહીં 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 હવે કે નહીં હાલે, કારણ કે ખાઈ લીધો. એટલી ઓલા રોટલી વાળા બિચારાને ભી પડી દીધી, બોલો એટલું બધું ખાઈને હાલા પડી દીધા. ત્રણ રોટલી ખાધી, ખોટું બોલ ખોટું બોલ. એટલે આપણે બદામ શેક પીને પછી પાછળ. તો મસ્ત મજાના આપણે જેસરથી આપણે માનતા હતી એ આપણે પૂરી કરીને આવ્યા છીએ. અને આવ્યા ત્યારે તો બહુ એટલે આમ થાકી જ ગયા હતા, એટલે કોઈ સીમા નથી, કારણ કે હાલીને આવ્યા તો એટલે તો ડાયરેક્ટ હુઈ જ ગયા હતા. આવી ડાયરેક્ટ જમી કરીને અત્યારે પછી વાગ્યા છે સાડા છ અને હવે હું ધાબા પર. બસ આજનો બ્લોગ અહીંયા સુધીને આપણે પૂરો કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો અને હા કોમેન્ટમાં જય માં મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં.